વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલથી સત્તર સપ્ટેમ્બર સુધી ગુજરાતના પ્રવાસે છે, ત્યારે જૂની પેન્શન યોજના તેમજ પડતર પ્રશ્નોને લઈને સરકારી કર્મચારીઓએ નરેન્દ્ર મોદીના જન્મદિવસ એટલે કે સત્તર સપ્ટેમ્બરે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જેમાં સરકારી કર્મચારીઓ સત્તરમી સપ્ટેમ્બરે પેન ડાઉન હડતાલ પર જવાના હતા, પરંતુ PM મોદીના ગુજરાત પ્રવાસ બાદ પાંચ દિવસમાં સરકારી કર્મચારીઓની વાત સાંભળી યોગ્ય ઉકેલ લાવવાની સરકારે બાંહેધરી આપી છે. જેથી સરકારી કર્મચારીઓની હડતાલ મોકૂફ રહેવાના એંધાણ વર્તાઈ રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદના એક વેપારીએ નવરંગપુરામાં જમીન ખરીદી હતી, જેમાં થયેલા વિવાદને પગલે ફરિયાદીએ તેના ડ્રાઈવર અને જમીનના ચોકીદારને માર માર્યાની ફરિયાદ કરી હતી. આ ફરિયાદ ક્રાઇમ બ્રાન્ચમાં ટ્રાન્સફર થઈ હતી, જેની તપાસ એસીપી ભરત પટેલ કરી રહ્યા હતા. ત્યારે આ મુદ્દે હાઈકોર્ટમાં ફરિયાદીએ અરજી કરી હતી, જેમાં એસીપી ભરત પટેલે ફરિયાદી પાસેથી વીસ લાખ લીધા હોવાનો અને જમીન મેટરમાં ત્રણ કરોડ માગ્યા હોવાનો પણ આક્ષેપ કર્યો હતો. જેને પગલે ખુદ એસીપી ભરત પટેલ કોર્ટમાં હાજર રહ્યા હતા અને હાઈકોર્ટના નિર્દેશ બાદ ડીસીપીએ તેમની પાસેથી તપાસ આંચકીને મહિલા એસીપીને સોંપી હતી. અમદાવાદ રેલવે પોલીસે થોડા સમય અગાઉ ચોરીના ગુનામાં એક આરોપીની ધરપકડ કરી હતી. આ આરોપીએ પોતાની ઓળખ હર્ષિત ચૌધરી તરીકે આપી હતી, પરંતુ જ્યારે પોલીસે તપાસ શરૂ કરી ત્યારે ખરેખર આરોપીનું સાચું નામ શહેબાજ ખાન હોવાનો ઘટસ્ફોટ થયો હતો. ત્યારબાદ પોલીસે વિગતવાર તપાસ કરતા આરોપીએ પોતાની હિન્દુ તરીકેની ઓળખ આપીને આર્મી અધિકારીના પરિવારની યુવતી સહિત ચૌદ હિન્દુ યુવતીઓને પોતાની પ્રેમજાળમાં ફસાવી હોવાની વિગતો સામે આવી છે. આરોપીએ આ યુવતીઓ સાથે શારીરિક સંબંધ બાંધીને પૈસા પણ પડાવ્યા હતા. ત્યારે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.